કનૈયાને લેવા કોને મોકલવા? સવારમાં વહેલા રાજ દરબારમાં આવી કંસે વિચાર કર્યો કે અક્રૂરજીને મોકલીએ. અક્રૂર એમના ભક્ત છે, એમના ઉપર વિશ્વાસથી કંસ કૃષ્ણ અને બલરામ અહીંયા આવશે. કંસે આવી યોજના કરી. એમને કહ્યું કે તમારે અહીંયા કહેવાનું મામાને ત્યાં યજ્ઞ છે, મોટા મોટા આયોજનો છે અને તમારે એમાં મહેમાન ગતિ આવવાનું છે. એવામાં કંસની પાસે નારદજી આવ્યા. કંસ કહે કે તમે, કારણ કે કંસ પૂરો ક્રોધે ભરાયેલો, કંસ નારદજીને કહે તમે ખોટા કે આકાશવાણી ખોટી? નારદજી કહે હે કંસ, જરા વિચારી જો, તને અને મને છઠ્ઠીના દિવસે ભાન હતું કે આ કનૈયાએ છઠ્ઠીના દિવસે પૂતનાને મારી, એ માણસમાં શક્તિ કેવી હશે? શું આકાશવાણી કે હે કંસ, વિચારી લે કે છઠ્ઠીના દિવસે યાર જ્યારે એના વિધાતાના લેખ લખવાના હોય અને એ દિવસે તે પૂતનાને મોકલી અને પૂતનાને મારી એની શક્તિ શું તે જાણી નહીં. આ સાંભળીને કંસ વધારે કૃપાયમાન થયો, ક્રોધે ભરાયો. પહેલા તો કે કનૈયાના માતા પિતા વસુદેવ દેવકીને મારી નાખું. નારદજી કે વસુદેવ દેવકીને મારીશ.